જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ માર્કેટમાં મળે એવું જ ક્રીમી અને ઢેફા જેવું દહીં. તો આ દહીં ઘરે કેવી રીતના જમાવવું અને કેટલું તમારે દૂધ ગરમ કરવું અને કેટલા સમય માટે તમારે આ દહીંને જમાવવા માટે મૂકવું તે બધી જ ટિપ્સ સાથે આપણે આ એકદમ સરસ ઢેફા જેવું દહીં બનાવીને તૈયાર કરીશું. અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવું અને દરેકના ઘરમાં ખવાતું એકદમ સરસ મલાઈદાર ઢેફા જેવું દહીં. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં દહીં જમાવવા માટે દૂધ લઈ લઈશું. તો મેં અત્યારે આ 500 ગ્રામની જે આપણે અમૂલની ઠેલી આવે છે એ જ દૂધ લીધું છે. જો તમારે તાજું જે ભેંસનું દૂધ મળતું હોય તે પણ તમે લઈ શકો છો. તો હવે આપણે આ દૂધને થોડુંક હુંફાળું આપણે ગરમ કરી લઈશું. તો દૂધને આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ રીતના આપણે એક વખત દૂધને મિક્સ કરીશું એટલે એની ઉપર જે મલાઈ છે તે સરસ મિક્સ થઈ જાય દૂધની અંદર. મારે એક કમેન્ટ હતી કે તમે દહીં કેવી રીતના જમાવવું તે રેસીપી બતાવો. તો આજે આપણે આ ઘરે જ દહીં એકદમ સરસ બજાર કરતાં પણ એકદમ ઢેફા જેવું દહીં કેવી રીતના જમાવવું તે આપણે બતાવીશું. દૂધની અંદર ઉભરો નથી આવવા દેવાનું, ફક્ત આપણે આ રીતના આગળી ડૂબે એટલું જ આ દૂધને ગરમ કરવાનું છે. આ રીતના આપણે આગળી રાખી અને થોડુંક આપણને નવસેકું ગરમ લાગે એટલું જ આ ગરમ કરવાનું છે. હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું દહીં લઈ લીધું છે અને આપણે જે દૂધને ગરમ કરીને રાખ્યું છે તેની અંદરથી આપણે થોડુંક દૂધ તેની અંદર એડ કરીશું દહીંની અંદર. તો નાની ચમચી છે એટલે મેં 5 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કર્યું છે. હવે આપણે દહીં અને દૂધને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. દહીં તમારે ફ્રીજમાં મૂકેલું નથી લેવાનું. ફ્રીજમાં હોય તો તમારે થોડીક વાર માટે તેને બહાર કાઢી લેવાનું અને રૂમ ટેમ્પરેચર ઉપરનું તમારે દહીં લેવાનું છે. આપણે આ રીતના દહીં અને દૂધને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને સાઈડમાં મૂકીશું. તો હવે આપણે આ રીતના એક માટીનું વાસણ લઈ લઈશું. તમારે એ રીતના દહીં બનાવવું હોય એ રીતના તમારે વાસણ લઈ લેવાનું, પણ આ રીતના તમે માટીના વાસણની અંદર દહીં બનાવશો તો માટીના વાસણના લીધે પાણી શોષાઈ જાય છે અને દહીં તમારું એકદમ સરસ ગઠ્ઠા જેવું બનીને તૈયાર થાય છે. હવે આપણે તેની અંદર જે દહીં અને દૂધને મિક્સ કરીને રાખ્યું છે એ આપણે 2 ટેબલ સ્પૂન ભરીને એડ કરીશું અને વાસણની અંદર આપણે આ રીતના આપણે લગાવી દેવાનું છે. તો આપણે આ રીતના વાસણની અંદર લગાવી દીધું છે અને હવે જે આપણે દૂધ ગરમ કરીને રાખ્યું છે એ આપણે આ વાસણની અંદર એડ કરીશું અને એકવાર આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
ફક્ત આપણે આ રીતના જ હળવે હાથેથી થોડું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આને જરાકે હલાવવાનું નથી. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને ઢાંકીને આપણે આ દૂધને આપણે 5થી 6 કલાક માટે જામવા દઈશું અને 5થી 6 કલાક પછી તમારે ચેક કરવાનું. તમારું દહીં એકદમ સરસ થઈ ગયું હોય તો પછી તમારે તેને બહાર નથી રાખવાનું, તેને તમારે ફ્રીજની અંદર સેટ કરવા માટે મૂકી દેવાનું છે. 5થી 6 કલાક પછી દહીં જામી જાય ને તરત તેને તમે ફ્રીજની અંદર મૂકી દેશો તો તમારું દહીં ખાટું નહીં થઈ જાય. તો આપણે આ રીતના ઢાંકી અને હવે 5થી 6 કલાક માટે દહીંને જામવા દઈશું. તો હવે મળીશું આપણે 5થી 6 કલાક પછી. હવે આપણે 5થી 6 કલાક જેટલો સમય થઈ ગયો છે. આપણે ચેક કરીશું આપણું દહીં કેવું બન્યું છે. તો આપણે આ રીતના હલાવશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું દહીં બનીને તૈયાર થયું છે. જ્યારે પણ દહીં આ રીતના જામી જાય પછી તમારે તેને ફ્રીજની અંદર સેટ કરવા માટે મૂકી દેવાનું છે.
તો મેં હજુ આ દહીંને ફ્રીજની અંદર સેટ કરવા માટે નથી મૂક્યું, પણ હું તમને આ 6 કલાક પછી દહીં આપણું કેવું જામ્યું છે તે તમને આ લાઈવ બતાવીશ. એટલે આપણે ફ્રીજમાં મૂક્યા વગર જ આપણે આ દહીંને પહેલાં ચેક કરીશું.
તો હવે આપણે દહીંને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ એકદમ સરસ પાણી વગરનું આપણું દહીં બનીને તૈયાર થયું છે. આ રીતના તેની અંદર જરા કે પાણીનો ભાગ નથી અને ખૂબ જ સરસ આપણું આ દહીં બનીને તૈયાર થયું છે.
જો તમે આ દહીંને 2 કલાક માટે ફ્રીજમાં મૂકી દેશો તો એકદમ સરસ ઢેફા જેવું દહીં તમારું બનીને તૈયાર થશે. મેં અત્યારે આ ફ્રીજમાં મૂક્યા વગર જ તમને આ બતાવ્યું છે અને ફ્રીજમાં મૂકી દેશો તો દહીં તમારું ખાટું પણ નહીં થાય અને લાંબા સમય સુધી દહીં તમારું સારું રહેશે.
જો તમે આ રીતના જો દહીં બનાવશો તો તમારું દહીં પણ આ રીતના પાણી વગરનું બનીને તૈયાર થશે. અને આપણે એકદમ સરસ ફૂલ ફેટા દૂધ લીધું છે એટલે દહીં પણ આપણું એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થયું છે. તો આ દહીં તમે એકલું પણ ખાઈ શકો છો અને તો તમે આ દહીંની છાશ પણ બનાવીને પી શકો છો અને કઢી પણ બનાવી શકો છો. કોઈ પણ આઈટમ તમે આ દહીંથી બનાવી શકો છો. એટલું સરસ આપણું પાણી વગરનું આ દહીં બનીને તૈયાર થયું છે. આપણે 5થી 6 કલાકમાં દહીં બનાવીને તૈયાર કર્યું છે અને એક પણ ટીપું આપણા દહીંની અંદર પાણીનું નથી. તો હવેથી તમે પણ ઘરે આ રીતના દહીં ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દહીં જમાવવાની રેસીપી કેવી લાગી. તો જો તમને આ દહીં જમાવવાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.